શ્રી કૃષ્ણે પાંડવોને કળિયુગ વિશે જે સમજાવ્યું તેનો સાર આ વિડીયોમાં. શ્રીમદ ભાગવત અને ઉદ્ધવ ગીતાના સંદર્ભોનો ઉપયોગ કરીને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પાંડવોને કળિયુગની પરિસ્થિતિઓ સમજાવવામાં આવી છે. કળિયુગનો પ્રારંભ. શ્રીમદ ભાગવત અનુસાર મહાભારતના યુદ્ધના નવમા દિવસે ત્રીજો યુગ દ્વાપર યુગ સમાપ્ત થયો અને અંતિમ યુગ kaliyug શરૂ થયો. જો કે ભગવાન શ્રી કૃષ્ણના પ્રભાવને કારણે કળિયુગની સંપૂર્ણ પ્રભાવ યુદ્ધના મેદાનો અને યુદ્ધભૂમિઓ પૂરતો જ મર્યાદિત રહ્યો. શ્રી કૃષ્ણના અવસાન પછી જ કળિયુગની સંપૂર્ણ અસર શરૂ થઈ, પરંતુ કૃષ્ણ જાણતા હતા કે kaliyug શું લાવશે. કૃષ્ણ દ્વારા પાંડવોને કળિયુગની પરિસ્થિતિનો સંકેત. એકવાર પાંડવો અર્જુન, ભીમ, નકુલ અને સહદેવ કૃષ્ણને પૂછ્યું કે kaliyug શું છે? કૃષ્ણે ધનુષ અને ચાર બાણ લીધા, તેમને ચારે દિશાઓમાં છોડ્યા અને પાંડવોને તે પાછા લાવવા કહ્યું. દરેક પાંડવે તીર શોધતી વખતે એક અજીબ દ્રશ્ય જોયું. પાંડવ, સ્થળ, દ્રશ્ય. અર્જુન, જંગલ. મધુર અવાજમાં ગાતો એક કોયલ એક જીવતા સસલાનું માંસ ખાઈ રહ્યો હતો. ભીમ, પાંચ કૂવા. ચાર કૂવા મીઠા પાણીથી ઉભરાઈ રહ્યા હતા, પણ વચ્ચેનો એક કૂવો સંપૂર્ણપણે ખાલી હતો. નકુલ, જ્યાં ગાયે વાછરડાને જન્મ આપ્યો. ગાયે વાછરડાને ચાટી રહી હતી, પણ વાછરડું સાફ થઈ ગયા પછી પણ ચાટવાનું ચાલુ રાખ્યું, જેનાથી વાછરડાને ઈજા થઈ. સહદેવ, પર્વત નજીક એક મોટો ખડક નીચે પડતા ખડકો અને મોટા વૃક્ષોને કચડી રહ્યો હતો, પરંતુ તે નાના છોડથી અટકી ગયો. શ્રી કૃષ્ણ દ્વારા કળિયુગની આગાહી. પાંડવોએ પાછા ફરીને આ દૃશ્યોનો અર્થ પૂછ્યો ત્યારે શ્રી કૃષ્ણે સમજાવ્યું. અર્જુનનું દ્રશ્ય, કોયલ અને સસલું. કળિયુગમાં ધાર્મિક પુરુષો અને સંતો કોયલ જેવા હશે. તેમની વાણી મધુર હશે, પરંતુ તેઓ પોતાના અનુયાયીઓનું શોષણ કરશે અને તેમને દુઃખ પહોંચાડશે, જેમ કોયલ સસલા સાથે કરી રહી હતી. ભીમનું દ્રશ્ય, કૂવા. કળિયુગમાં ગરીબ અને ધનવાન એક જ વિસ્તારમાં રહેશે. ધનવાન સંપત્તિથી છલકાતા હશે, પરંતુ તેઓ ગરીબોને મદદ કરવા માટે એક પણ સિક્કો નહીં આપે, જેમ ઉભરાતા કૂવાઓએ સૂકા કૂવાને એક ટીપું પાણી પણ નહોતું આપ્યું. નકુલનું દ્રશ્ય, ગાય અને વાછરડું. કળિયુગમાં માતા પિતા પોતાના બાળકોને એટલો બધો પ્રેમ કરશે કે તેઓ તેમને બગાડી નાખશે. જેમ ગાયે વધારે ચાટીને વાછરડાને ઈજા પહોંચાડી, તેમ માતા પિતાનો અતિશય સ્નેહ તેમના બાળકોના જીવનને નુકસાન પહોંચાડશે. તેમનો બાળકો પ્રત્યેનો લગાવ એટલો હશે કે તેઓ જીવનના અન્ય સંબંધો પ્રત્યે અંધ બની જશે.
સહદેવનું દ્રશ્ય, ખડક અને છોડ.
સહદેવનું દ્રશ્ય, ખડક અને છોડ.
કળિયુગના લોકો તમે જોયેલા ખડક જેમ વિનાશ તરફ દોડશે.
કળિયુગના લોકો તમે જોયેલા ખડક જેમ વિનાશ તરફ દોડશે.
મોટા વૃક્ષો સગા સંબંધીઓ, કુટુંબ, મિત્રો અને ધન જેવી સંપત્તિનું પ્રતીક છે.
મોટા વૃક્ષો સગા સંબંધીઓ, કુટુંબ, મિત્રો અને ધન જેવી સંપત્તિનું પ્રતીક છે.
આમાંથી કોઈ તેમને વિનાશમાંથી બચાવી શકશે નહીં.
આમાંથી કોઈ તેમને વિનાશમાંથી બચાવી શકશે નહીં.
નાનો છોડ ઈશ્વરના નામનું પ્રતીક છે.
નાનો છોડ ઈશ્વરના નામનું પ્રતીક છે.
ઈશ્વરના નામનું નબળું પણ વફાદાર સ્મરણ તેમને વિનાશમાંથી બચાવવામાં મદદ કરશે.
ઈશ્વરના નામનું નબળું પણ વફાદાર સ્મરણ તેમને વિનાશમાંથી બચાવવામાં મદદ કરશે.
બ્રહ્મવૈવર્ત પુરાણમાંથી કળિયુગની અન્ય ભવિષ્યવાણીઓ.
બ્રહ્મવૈવર્ત પુરાણમાંથી કળિયુગની અન્ય ભવિષ્યવાણીઓ.
કળિયુગના પ્રથમ 10,000 વર્ષ સુધી ભગવાન પૃથ્વી પર રહેશે.
કળિયુગના પ્રથમ 10,000 વર્ષ સુધી ભગવાન પૃથ્વી પર રહેશે.
ત્યાં સુધી દેવતાઓની મૂર્તિઓ અને શાસ્ત્રોની પૂજા થતી રહેશે.
ત્યાં સુધી દેવતાઓની મૂર્તિઓ અને શાસ્ત્રોની પૂજા થતી રહેશે.
પ્રથમ 5,000 વર્ષ સુધી ગંગા અને અન્ય પવિત્ર સ્થાનો તેમની પવિત્રતા જાળવી રાખશે.
પ્રથમ 5,000 વર્ષ સુધી ગંગા અને અન્ય પવિત્ર સ્થાનો તેમની પવિત્રતા જાળવી રાખશે.
પણ પછીથી દુનિયા પોતાની ધાર્મિકતા ગુમાવશે અને લોકો દૈનિક ધોરણે ભ્રષ્ટ થઈને દુષ્ટ કાર્યો કરશે.
પણ પછીથી દુનિયા પોતાની ધાર્મિકતા ગુમાવશે અને લોકો દૈનિક ધોરણે ભ્રષ્ટ થઈને દુષ્ટ કાર્યો કરશે.
લોકો ધર્મ અને જમીન જેવી નાની બાબતો પર લડશે.
લોકો ધર્મ અને જમીન જેવી નાની બાબતો પર લડશે.
કોઈ વેદોને પૂર્ણતઃ કે તેના સાચા અર્થને જાણી શકશે નહીં.
કોઈ વેદોને પૂર્ણતઃ કે તેના સાચા અર્થને જાણી શકશે નહીં.
સખત મહેનતનું પણ સારું ફળ મળશે નહીં અને ખરાબ કામ કરનારા લોકો સામાજિક સીડી પર ટોચ પર બેસશે.
સખત મહેનતનું પણ સારું ફળ મળશે નહીં અને ખરાબ કામ કરનારા લોકો સામાજિક સીડી પર ટોચ પર બેસશે.
લોકો વૃક્ષો કાપતા કે વનસ્પતિનો નાશ કરતા બે વાર વિચાર નહીં કરે.
લોકો વૃક્ષો કાપતા કે વનસ્પતિનો નાશ કરતા બે વાર વિચાર નહીં કરે.
સંતો જેવો બાહ્ય દેખાવ હોવા છતાં લોકો વ્યાપાર અને વ્યાવસાયિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશે.
સંતો જેવો બાહ્ય દેખાવ હોવા છતાં લોકો વ્યાપાર અને વ્યાવસાયિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશે.
જેની પાસે પૈસા હશે તેને ઉમદા જન્મનો અને સારા ગુણોવાળો ગણવામાં આવશે.
જેની પાસે પૈસા હશે તેને ઉમદા જન્મનો અને સારા ગુણવાળો ગણવામાં આવશે.
જેની હાથમાં સત્તા હશે તે ન્યાયની દિશા પોતાના પક્ષમાં વાળી શકશે.
જેની હાથમાં સત્તા હશે તે ન્યાયની દિશા પોતાના પક્ષમાં વાળી શકશે.
જેની પાસે પૈસા નથી અને લાંચ આપી શકતો નથી તે કોર્ટ દ્વારા ન્યાયથી વંચિત રહેશે.
જેની પાસે પૈસા નથી અને લાંચ આપી શકતો નથી તે કોર્ટ દ્વારા ન્યાયથી વંચિત રહેશે.
લોકો દૂરના જળાશયોને તીર્થયાત્રા માનશે, પણ માતા પિતા સાથે રહેવા અને તેમની સેવા કરવા જેવા નજીકના તીર્થોની અવગણના કરશે.
લોકો દૂરના જળાશયોને તીર્થયાત્રા માનશે, પણ માતા પિતા સાથે રહેવા અને તેમની સેવા કરવા જેવા નજીકના તીર્થોની અવગણના કરશે.
બ્રાહ્મણો એવા કાર્યો કરશે જે શૂદ્રો માટે માનવામાં આવે છે.
બ્રાહ્મણો એવા કાર્યો કરશે જે શૂદ્રો માટે માનવામાં આવે છે.
તેઓ યજ્ઞો અને વેદના અભ્યાસથી દૂર રહેશે.
તેઓ યજ્ઞો અને વેદના અભ્યાસથી દૂર રહેશે.
કળિયુગના અંત નજીક ક્ષત્રિયો કાંટા જેવા બની જશે અને અન્યનું રક્ષણ નહીં કરે.
કળિયુગના અંત નજીક ક્ષત્રિયો કાંટા જેવા બની જશે અને અન્યનું રક્ષણ નહીં કરે.
લોકો પોતાના પૂર્વજોને બલિદાન આપવાનું બંધ કરશે.
લોકો પોતાના પૂર્વજોને બલિદાન આપવાનું બંધ કરશે.
પુરુષોનું આયુષ્ય ઘટી જશે અને શક્તિ નબળી પડશે.
પુરુષોનું આયુષ્ય ઘટી જશે અને શક્તિ નબળી પડશે.
વધારે પડતા કરવેરાના બોજા હેઠળ ગૃહસ્થો લૂંટારાઓમાં ફેરવાઈ જશે.
વધારે પડતા કરવેરાના બોજા હેઠળ ગૃહસ્થો લૂંટારાઓમાં ફેરવાઈ જશે.
આશ્રમોમાં બ્રહ્મચારીઓ દુષ્ટ આચરણમાં સામેલ થશે અને દુનિયાની લાલસાને વશ થશે.
આશ્રમોમાં બ્રહ્મચારીઓ દુષ્ટ આચરણમાં સામેલ થશે અને દુનિયાની લાલસાને વશ થશે.
આશ્રમો દેખાવ કરનારાઓથી ભરેલા હશે, જેઓ બીજાના ખોરાક પર જીવતા નિષ્ણાત હશે.
આશ્રમો દેખાવ કરનારાઓથી ભરેલા હશે, જેઓ બીજાના ખોરાક પર જીવતા નિષ્ણાત હશે.
જેમ જેમ kaliyug વધુ બગડશે તેમ ધર્મનું પાલન કરનારા લોકોનું જીવન વધુ નાનું થતું જોવા મળશે.
જેમ જેમ kaliyug વધુ બગડશે તેમ ધર્મનું પાલન કરનારા લોકોનું જીવન વધુ નાનું થતું જોવા મળશે.
કળિયુગના અંત તરફ યુવાન વ્યક્તિ વૃદ્ધની જેમ વર્તશે અને યુવાનને શોભે તેવું આચરણ વૃદ્ધમાં જોવા મળશે.
કળિયુગના અંત તરફ યુવાન વ્યક્તિ વૃદ્ધની જેમ વર્તશે અને યુવાનને શોભે તેવું આચરણ વૃદ્ધમાં જોવા મળશે.
વૃદ્ધો બાળકોની જેમ વિચારશે અને યુવાનમાં વૃદ્ધની બુદ્ધિ હશે.
વૃદ્ધો બાળકોની જેમ વિચારશે અને યુવાનમાં વૃદ્ધની બુદ્ધિ હશે.
કળિયુગમાં લોકો સત્યને છુપાવશે, જેનાથી આયુષ્ય ટૂંકા થઈ જશે.
કળિયુગમાં લોકો સત્યને છુપાવશે, જેનાથી આયુષ્ય ટૂંકા થઈ જશે.
પુરુષો અન્યની સંપત્તિ લૂંટી લેશે, જેમાં વિધવાઓની સંપત્તિ પણ સામેલ છે.
પુરુષો અન્યની સંપત્તિ લૂંટી લેશે, જેમાં વિધવાઓની સંપત્તિ પણ સામેલ છે.
પુરુષો દુષ્ટ વ્યક્તિઓ દ્વારા આપવામાં આવેલી ભેટો ખુશીથી સ્વીકારશે.
પુરુષો દુષ્ટ વ્યક્તિઓ દ્વારા આપવામાં આવેલી ભેટો ખુશીથી સ્વીકારશે.
પુરુષો માંસ અને દારૂના વ્યસની બનશે અને ધર્મમાં નબળા પડશે.
પુરુષો માંસ અને દારૂના વ્યસની બનશે અને ધર્મમાં નબળા પડશે.
દુષ્ટતાનું એકમાત્ર નિશાન ગરીબી હશે.
દુષ્ટતાનું એકમાત્ર નિશાન ગરીબી હશે.